Banaskantha જિલ્લાના ડીસાના જુનાડીસા વાસણા ગામે ખાસ કરીને ધાર્મિક કાર્યક્રમમાં ગામના અંબાજી માતાજીના મંદિરે ભવ્ય હવનનું આયોજન કરવામાં આવ્યું હતું. બનાસકાંઠાના ડીસાના જુનાડીસા વાસણા ગામે શ્રાવણ મહિનાની બારસના દિવસે અંબાજી માતાજીના મંદિરે દર વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય હવનનું આયોજન કરાયું હતું. આ હવનમાં વાસણા ગામના ભીલ સમાજના આગેવાનો તથા નાના મોટા ભાઈઓ બહેનો સહિત ગ્રામજનો ઉત્સાહભેર જોડાયા હતા. કાર્યક્રમમાં જયંતિજી મોતીજી ભીલ, તલાટી કમ મંત્રી લવિંગજી દેસાઈ, નારણજી મગનજી, રમેશજી લાલજી તથા મોટી સંખ્યામાં આગેવાનો પણ જોડાયા હતા. આ પરંપરા વર્ષ 1998થી દર વર્ષે નિરંતર ચાલી રહી છે, જેમાં ગ્રામજનો ઉત્સાહપૂર્વક ભાગ લઈને માતાજીનો આશીર્વાદ મેળવે છે. શ્રાવણ માસની આ પવિત્ર બારસના દિવસે યોજાયેલ હવન કાર્યક્રમમાં સર્વના સાથ સહકાર અને સક્રિય ભાગીદારીથી ભક્તિમય માહોલ સર્જાયો હતો.
આ પવિત્ર શ્રાવણ માસમાં અમારા સમાજના અમારા વડીલો, નાના મોટા બધા ભેળા મળી અમે માતાજીનું આ ધાર્મિક કાર્ય 1998ની સાલથી લઈને આજે આ 2025 સુધી બસ એકદમ સામૂહિક મળીને સારી રીતે એવું મળીને એવું કાર્ય કરીએ છીએ. માતાજી સર્વેને સુખી રાખે એવી આ ગામની એવી રખેવાળી કરનારી અમારી ગોમખેડાની માતા હડકમય એવું આખું ગામની ધાર્મિક રીતે માનવામાં આવે છે અને આ પરંપરા જળવાઈ રહે એ હેતુથી 1998થી, હા, 1998થી ચાલુ છે.
બરાબર.
બરોબર. અને માતાજી સૌને સદબુદ્ધિ આપે અને સદાય આવું સારા કાર્યો કરવા માટે અમને તત્પર રહે એ બદલ આભાર.
વિપુલ મંડોરા સાથે bureau report, today Gujarati news.